ભુજમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં દિવ્યાંગજનોને સાધન સહાય વિતરણનો કાર્યક્રમ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગજનો સમાજમાં પોતાનું સ્થાન ઊભું કરી મજબૂત બનાવી શકે તેમજ પગભર થઈ શકે તે માટે તેમને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ઉપરાંત કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે દિવ્યાંગજનોને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કચ્છ પ્રત્યેની લાગણીને બિરદાવીને તેમને જન્મદિનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ છે ત્યારે અનેક સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યો થઈ રહ્યા છે. કચ્છની અંદર મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના જે આપણા દર્દીઓ છે એમને આજે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવી હતી. 25 કરતાં વધારે લોકોને આજે સુમિટો કંપની દ્વારા સીએસઆર અંતર્ગત આજે આ સેવાનો લાભ આપવામાં આવ્યો હતો. એક દીકરો જે ઓલિમ્પિક્સ સ્ટેટ રમ્યો છે અને નેશનલ રમવા જઈ રહ્યો છે, વેદ ગોસ્વામી, એને આર્ટિફિશિયલ લેગ 5 લાખ રૂપિયાનો જેટલો રકમનો એને આજે એગ્રોસેલના માધ્યમથી આજે આપવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં આપણા સૌના સમાજસેવક વડીલ મુરબી શ્રી દિલીપભાઈ દેશમુખ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ, નગરપતિ શ્રી રશ્મિબેન, તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ, બંને કંપનીઓના સીએસઆરના સૌ વડાઓ અને મોટી સંખ્યામાં આજે એમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમના જીવનમાં કદાચ આ પહેલી વખત એમને ઇલેક્ટ્રિક વ્હીલચેર મળી રહી છે. આનો ઉલ્લેખ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મન કી બાતની અંદર કર્યો હતો અને એનામાંથી આજે અમને પ્રેરણા મળી છે. અને જ્યારે આજે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે ને એ જ દિવસે આ બીમારીના સૌ બાળકોને સમગ્ર કચ્છમાંથી બોલાવી કરીને આજે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવી છે. કારણ કે એમની જે શારીરિક જે ક્ષમતા છે બહુ ખરાબ રીતે એમની શારીરિક ક્ષમતા છે, તેઓ હલનચલન નથી કરી શકતા, તેઓ હાથ પણ ઊંચો નથી કરી શકતા, પગ પણ ઊંચો નથી કરી શકતા, અન્ય વ્યક્તિ ઉપર નિર્ભર રહેવું પડે છે. ત્યારે આ ઇલેક્ટ્રિક વ્હીલચેર મળવાના કારણે એ 200-500 મીટર સુધી એકલા કદાચ હરવું ફરવું હશે, એમને વાતાનુકૂળ કરવું હશે તો એ કરી શકશે. આજે હું સૌનો અત્રેથી ધન્યવાદ કરું છું જેમને સહયોગ કર્યો છે એ બધાનો, અને આ પરિવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આ દિશાની અંદર આ સંસ્થાના પ્રમુખ જે સુરેશભાઈ છે કચ્છના એ સતત અમારા સંપર્કમાં છે. અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અંદર રજૂઆત પણ કરી છે. આયુષ્યમાન કાર્ડની અંદર એનો સમાવેશ કરવામાં આવે, અન્ય રીતે એની યોગવાહી બનાવવામાં આવે, અહીંયા એનું સેન્ટર ઊભું કરવામાં આવે, ફિઝિયોના માધ્યમથી એને આપણે મદદરૂપ બની શકીએ. મેં હમણાં જરૂર પડશે તો કોઈ સેન્ટર ઊભું કરશે તો એમને એમ્બ્યુલન્સ આપવાની જાહેરાત પણ સંસદ નિધિમાંથી મેં કરી છે કે એમના ઘરે જઈ કરી ફિઝિયો જાય અને એમના ઘરે જઈ કરીને ટ્રીટમેન્ટ કરાવી શકે એવી પણ આપણે એક જાહેરાત કરી છે.
આજે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસે એક ગંભીર બીમારી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, જેમના વિશે મોદી સાહેબે એમના મન કી બાત કાર્યક્રમમાં પણ વાત કરી હતી અને સંગઠનના સુરેશભાઈ આહિરે સંપર્ક કરીને આ વાત 2-3 વર્ષથી અમારી ચાલતી હતી અને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, કારણ આ બીમારીની કોઈ ટ્રીટમેન્ટ નથી, તો એમને જીવનમાં થોડી સહજતા આવી જાય એટલા માટે એક ઇલેક્ટ્રિક વ્હીલચેરની એમણે વાત કરી હતી અને આજે એવા થોડા પેશન્ટને અમે ઇલેક્ટ્રિક વ્હીલચેર આપણા અહીંના સાંસદ વિનોદભાઈના સહયોગથી આપી શક્યા છે. ભવિષ્યમાં આ પેશન્ટ માટે આવું જ કોઈક નાનું સેન્ટર પણ અહીંયા ચાલુ થાય. ફિઝિયોથેરાપીની વ્યવસ્થા માટે પણ આજે અમારી સાથે રજૂઆત આવી છે, એ વ્યવસ્થા પણ એમની સરળતાથી થાય. આયુષ્યમાન કાર્ડમાં પણ આનો સમાવેશ થાય આ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટનો. તો આ બધી જ પાસાઓનો વિચાર કરીને એમને કેટલી મદદ કરી શકાય એટલી મદદ અમે બધા મિત્રો મળીને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને વિનોદભાઈની સંસ્થા એના માધ્યમથી અમે કરવાનો પ્રયત્ન કરશું.
પહેલાં તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની આપને વાત કરી દઉં. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એક ગંભીર અને આનુવંશિક બીમારી છે, જેનો હાલમાં ક્યાંય વિશ્વમાં સારવાર નથી અને આવા લોકોનું જીવન ધોરણ ખૂબ જ અઘરું હોય છે. તો એ જીવન ધોરણને સરળ કરવા માટેને અમે સૌ સાથે મળીને પ્રયત્નો કર્યા અને અમે મારાથી થતાં જેમ કે મેં પ્રયત્નો કર્યા એમાં મારી પાછળ બેઠા દિલીપભાઈ દેશમુખ દાદા, અંગદાનના પ્રણેતા, એમના સહયોગથી મેં આજે એક કામ અમારું સફળ થયું એવું મેં દાદાના સહયોગથી માન્ય શ્રી કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાને વાત કરી કે આવા લોકોને એક જો ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર, સાદી વ્હીલચેર નહીં, ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર જો મળે તો આવા લોકોનું જીવન ધોરણ અમુક અંશે સરળ થઈ શકે. જે સાવ બેડ ઉપર પરાધીન છે, અન્ય વ્યક્તિની સહાયતા જોઈએ તો એ વ્હીલચેર પર બેસી અને ક્યાંય પણ આવી જઈ શકે. એના માટે તો દાદાને અને વિનોદભાઈને વાત કરી તો એમણે તરત જ હા પાડી કે આના માટે આપણે પ્રયત્ન કરશું. આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે આપણે આ ભગીરથ કાર્ય કર્યું અને કચ્છના 25 જેવા લાભાર્થીઓને આ એકની કિંમત 50,000થી પ્લસ છે એવી વ્હીલચેરો આપી અને એમનું જીવન થોડુંક સરળ બને એવા પ્રયત્નો કરી અને આ આપણી જે શરૂઆત કરી છે આની કામગીરી માટેની એમાં થોડા ઘણા અંશે સફળતા મળી.